પાલીતાણા ખાતે ડોલી ધારકોને ચોક્કસ વ્યક્તિઓ દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોવાના અનુસંધાને એસોસિએશન દ્વારા ચોક્કસ મુદતની હડતાલનું એલાન કર્યું. પાલીતાણા શેત્રુંજી ડુંગર ઉપર ડોલી મારફતે શ્રદ્ધાળુઓને દર્શન અર્થે લઈ જવામાં આવતા હોય છે, ત્યારે ચોક્કસ વ્યક્તિઓ દ્વારા ડોલીવાળાને હેરાન કરવામાં આવતા હોવાના અનુસંધાને ડોલી એસોસિએશન દ્વારા ચોક્કસ વ્યક્તિઓ સામે પગલાં ભરવાની માંગ અર્થે હડતાલના મંડાણ કર્યા હતા.
આ વિરોધ કોની માંગ? માંગ કોની? અમારા ડોળીવાળાની માંગ છે. અમને રોજ હેરાન કરે છે. આ દાદાગીરી નહીં હાલે ખોટી.
જી, તમારું નામ?
નાનુભાઈ હિરજીભાઈ મકવાણા, ડોળી એસોસિએશનના પ્રમુખ. અમારી જે કાંઈ આ ડોળીઓની જે કાંઈ બધી છે અવ્યવસ્થા થાય છે અહીંયા, એ માટે અમારે જગ્યાની બધી પણ તકલીફો, ઘણી પણ પ્રકારની તકલીફો અહીંયા થાય છે. નાના મોટી ઘણા પણ પ્રશ્નો ઊભા થાય છે અહીંયા. એ વારંવાર આવી બધી ખોટી રજૂઆતો થાય છે, ખોટી અમારી માથે ફરિયાદ કરવા માટેની પ્રયત્ન કરે છે, ખોટી દબાવવામાં આવે છે, ડોળી કામદારોને દબાવવામાં કે ધાક ધમકી આપે છે કે ભાઈ આવી મેં ખોટી ફરિયાદો કરાવી તમને જેલમાં નખાવી દઈશું, આવી ધમકી આપવામાં આવે છે બધા કામદારોને ખોટી રીતે.
અમારી વર્ષોની જગ્યા હતી, દાદાગીરી કરીને એની ડોળી મેકી દીધી.
આપની માંગ શું છે?
અમારી માગણી એવી છે કે આ વ્યક્તિઓ દ્વારા દૂર કરવામાં આવે, આવા સામાજિક તત્વો ખોટી રીતે હેરાન પરેશાન ન કરે તે તાત્કાલિક દૂર કરવામાં આવે.
અમારી જગ્યા ખાલી કરે.
જ્યાં સુધી નહીં કરવામાં આવે તો આવી કલેક્ટર ઓફિસે પણ આંદોલન કરવામાં આવશે તેવી અમારી માગણી છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં અમારી પણ કોઈ પણ માગણી સ્વીકારવામાં આવેલ નથી.
અમારી જગ્યા છે એ ખાલી કરે ડોળીની.
હડતાલ ઉપર કેટલા?
હડતાલ ઉપર હજી જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી લેવામાં આવશે.
જી, તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ ઠાકરસિંહભાઈ ઠાકોર. હું આ ડોળી યુનિયનનો સભ્ય છું અને અમારી એક માંગ છે કે અમારું યુનિયન એક ડોળી લેબર યુનિયન સ્વતંત્ર છે અને સ્વતંત્ર રહેવું જોઈએ. આ ત્રીજો કોઈ પક્ષ આની અંદર દખલગીરી ન કરવો જોઈએ. અમારા જે ડોળીવાળા છે એ ડોળી બાંધે છે, એમાં કોઈ વચ્ચે ન પડવું જોઈએ, કોઈ એજન્ટ તરીકે બીજો વ્યક્તિ કામ ન કરવો જોઈએ અને સ્વતંત્ર ડોળીવાળા છે સ્વતંત્ર રહેવા જોઈએ, કોઈની હાથ હેઠળ ન રહેવા જોઈએ. એ અમારી ખાસ માંગ છે.